અમરેલીથી સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીમાં 4 નગરપાલિકા પ્રમુખ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ છે. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશ ભાજપના નિરીક્ષકો પહોંચ્યા છે. લાઠી, ચલાલા, રાજુલા, જાફરાબાદ નગરપાલિકાના સદસ્યો પણ કાર્યાલય પહોંચ્યા છે. પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, દંડક માટેની સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ છે. ભાજપમાં સ્પષ્ટ બહુમતી હોવાથી પ્રમુખ માટેની દાવેદારીઓ વધારે જોવા મળી છે. ભાજપમાં સ્પષ્ટ બહુમતી હોવાથી પ્રમુખ માટે પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, દંડક માટેની સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. ભાજપમાં સ્પષ્ટ બહુમતી હોવાથી પ્રમુખ માટેની દાવેદારીઓ વધારે જોવા મળી છે.
આજરોજ અમરેલી ખાતે હું અને અમારા વડીલ મુરબ્બી, વર્ષો સુધી જેણે પાર્ટીનું કામ કર્યું છે અને ભાવનગર ડેવલપમેન્ટ ઓથોરિટીના પૂર્વ ચેરમેન આદરણીય ગિરીશભાઈ શાહ, એ અમારી જે એની અમરેલીની 4 નગરપાલિકા આવે છે, લાઠી, જાફરાબાદ, રાજુલા અને ચલાલા, આ 4 નગરપાલિકાઓના પદાધિકારીઓની જવાબદારી અમને પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી એક નિરીક્ષક તરીકે અમને આપવામાં આવી છે. ત્યારે પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, કારોબારી ચેરમેન, નેતા અને દંડક, આ પ્રમાણે આજે સમગ્ર ગુજરાતમાં તારીખ 25, 26 અને 27 તમામ જગ્યાઓએ નિરીક્ષકો જઈને એની સેન્સ લેશે અને ત્યારબાદ પાર્લામેન્ટરી બોર્ડ આગામી દિવસોમાં 2-3 દિવસમાં બેસશે, ત્યાં એની સાથે રિપોર્ટ કરી અને આવતા દિવસોમાં એક સારું નેતાગીરી, સારું નેતૃત્વ મળે એ દિશામાં પ્રયત્ન કરશું. આજે અમે નિરીક્ષક તરીકે ગિરીશભાઈ શાહ સાથે બધા ચૂંટાયેલા સદસ્યશ્રીઓ, અપેક્ષિત શ્રેણીના કાર્યકર્તા, અમારા માનનીય સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, ધારાસભ્યશ્રી, એમને સાથે મળીને આ લોકોને સાંભળી, વ્યક્તિગત રીતે સાંભળીને ત્યારબાદ સંકલન સમિતિ છે, પ્રમુખ, મહામંત્રી શ્રી, ધારાસભ્ય, સંસદ સભ્યશ્રીઓ, જિલ્લાના હોદ્દેદારશ્રીઓ અને અમરેલીના સિનિયર આગેવાનો સાથે વિચાર વિમર્શ કરી અને જે નામો નક્કી થશે એ નામોની પેનલ બનાવી અને પાર્લામેન્ટરી બોર્ડમાં અમે જાશું અને પછી ત્યાંથી આખરી નિર્ણય થશે.